તો સ્વાગત છે મિત્રો તમારું બધાનું ફરીથી એક આપણા નવા બ્લોગ વિડીયોમાં. તો આપણો એટલો કાંઈક સામાન છે, જો આમાં માઉસ છે, આ ઓલું છે એનું સકારવાનું, આ જો એક ટ્રાયપોડ છે ગોરેલા, આ એક જો એક તો નોખું થઈ ગયું, જો કે એ દેવામાં નોખું થઈ ગયું છે. ચાલો આડી એક વિડીયો એડિટ કરવાની છે, રીલ્સ છે જેને એડિટ કરી નાખીએ પહેલાં. બાકી ભાઈ આ બધો સામાન છે ને સરખો કરીએ, આ સેટઅપ કરીને તમને બતાવું તો વીડિયો બના રહેજો. એ આપણા ભાઈની જ રીલ છે, એ એડિટ કરવાની છે. ચાલો તમે આડી બન્યા રહેજો વિડીયોમાં, તો તમને બતાવું તો કેવી રીતના કરીએ છીએ એડિટિંગ. મિત્રો જો વટાણે ફાઇનલી આપણું સેટઅપ થઈ ગયું છે કમ્પ્લીટ. જો માઉસનું શરૂ કરીએ આપણે. જો મસ્ત મજાનું આપણું થઈ ગયું સેટઅપ કમ્પ્લીટ. ચાલો પેલા આપણે થંબનેલ બનાવી નાખીએ ને એક વિડીયો એડિટ કરવાનો છે એ કરી નાખીએ. મિત્રો અટાણે શું ફાઇનલી આપણે બેઠી ગયા છે કામે. મશીનને ઓઇલ કરવાનું બાકી છે હજી. આ પાંચ સાડી છે, પેલા એ બનાવવાની છે ને હજી બાકી સાડી છે એ પછી બનાવવાની છે. બનાવવાની તો કંઈ નથી, બસ મારા પપ્પાનો વાળી ફોન આવ્યો ને તો એ કોણ નાખવાનો તો એ કંઈ ખબર નથી, એટલે આજે ખબર છે કે આ કોણ નાખવાનો છે. ચાલો પેલા હાડી બનાવી નાખીએ આપણે. મિત્રો અટાણે જો વાગી ગયા છે અગિયાર અને હું ને મારા મમ્મી જો ચા પીવા બેઠી ગયા. હું આ સવારનું ભાત ખાઉં છું બનાવેલ. ચા પી લઈએ, એક જ હાડી બનાવી કેમ કે મારે દવા વાગે તો એ લઈને આવ્યો. હવે ચા પીવા બેઠી ગયા. મિત્રો અટાણે ચા પી લેતો છે આપણે, ના બેઠી જાય કામે. બાકી જો મારા મમ્મી શાક બનાવે છે, શાક બનાવે આપણે બેઠી જઈએ કામે ફટાફટ. જો એક હાડી બેને અડધી બેની, તમારા મમ્મી ચા બનાવીને ચા પીવા બેઠી ગયા આપણે. તો મિત્રો જો ફાઇનલી મારા મમ્મી કેટલી બધી મશરૂમ લાવે, એ પણ નીચેથી વેચવા નથી, બાકી ગવણ ભરીને લેતા આવ્યા. જો કેટલી બધી છે. હવે આપણે ખાવું જો છે ને, આપણે કામે બેઠા. જો ત્રીજી હાડી ચડાવી, જો મશરૂમ બેને છે. લે જેઠી બેન આ ગયા હે ગાઈસ. એક ભાઈ આવતો લાગે, અવાજ આવે જરા જરા, એની આડી તમને મુલાકાત કરાવું. તો ભાઈ આપણો બીજો માણસ આવી ગયો છે જો.
કાંઈ રોકાઈ જશે પાછું. કાંઈ નહીં, ઓલા બરાબર હતું નહીં ના જોવા રોકાઈ. મશીન જોવા ગયો. ઓલો તો ગાજર, એ ગાજર પેલા છે ને એનો હલવો બનાવે, પછી એમાંથી જ્યુસ કાઢે.
હમ
પસાના કિલો.
હો
ઓલા બધા કઈ નહોતા.
કાજે હે
હું મારા દોસ્તાર ના જાતો. મમ્મા આવું આપણો
તો ગાઈસ, જિજ્ઞાબેન હારે એક સીન થઈ ગયો છે.
એન મેરી.
હવે જો બધા જમી લીધું, હવે ઘડીક બે અને પછી પાછા આપણે બેઠી જઈએ કામે.
મમ્મી બંધ કરે, મારો વિડિયો કાઢી નાખ્યો. ના, એ કે ના.
જો આ હાડી બાકી છે હજી બનાવવાની. મિત્રો, અટાણે વાગી ગયા છે અઢી ને આપણે જો પાછા બેઠી ગયા છે કામે. મશીનમાં ઓઇલ બોઇલ કરી નાખ્યું છે. આ હાડી બનાવવાની બાકી છે, તો એ બનાવી નાખીએ પેલા ફટાફટ. જો અટાણે ફાઇનલી યુવરાજભાઈ ઉઠી ગયા છે. કેટલા વાગે ખબર? આઠ વાગે ઉઠ્યા છે. ઓય વાહ, આઠમાં છે, છ વાગે છે મિત્રો. બાકી જો આપણે મશીને બેઠા છે. મારા મમ્મી છે ને માર્કેટમાં ગયા છે. જિજ્ઞાબેન જો હાડી ચોટાડે છે, યુવરાજભાઈ ઉઠ્યા છે. હેલો જી. તો મિત્રો, જો યુવરાજભાઈ હવે ખ્યાસ હું ખેસ યુવા
બિસ્કિટ.
જરા કામ કંઈક હેઝાર્ડ બિલ નહીં.
બિસ્કિટ.
હા યા એ જો જિજ્ઞાબેન જો હું કહે બબલું
તૂટી ગયું.
એ તારે કાંઈક કહેવાનું તો કહી દે, આમ મજા આવી જાય એવું કહી દે ખરી, બે શબ્દ કહી દે. જિજ્ઞા, તારે કાંઈ કહેવાનું છે?
મારે કઈ કેવું જ નથી.
એ બે શબ્દ થઈ જાય એવા
હું કહું?
કાંઈક કહી દે આમ તાકાત વાળું, જિજ્ઞાન મજા આવી જાય એવી.
મને મજા I don't like. નહીં, ફેંકી દીધો જો.
તો મિત્રો, હું કે છે
એને ફેંકી દીધો. I don't like. એમ અર્થ ખબર ન પડતો. I don't like.
એ મને ગમતું નથી.
આ ઝીણી ઝીણી બાકાજી કી ચાલતી હોય. બાકી જો બબલું ખાવા બેઠી ગયા છે, તો ખાઈ લઈએ બબલું ફટાફટ. જો યુવરાજભાઈ આપણી જગ્યાએ બેઠા છે. હાલો બબલું ખાવા. યુવરાજભાઈ લઈ જ લે આપણા હાથમાં. મિત્રો, અટાણે જો ફાઇનલી આપણે પાછા બેઠી ગયા છે કામે. યુવરાજભાઈ જો ભાઈ આ ભાજી કૂટે, આપણે બેઠી ગયા છે કામે. મિત્રો, વાગી ગયા છે સાત ને આપણે જો અગરબત્તી કરી નાખીશ ફાઇનલી. હવે ત્રણ હાડી હજી બાકી છે બનાવવાની, તો બનાવી નાખીએ પહેલાં ફટાફટ. જો એટલે બેનીશ ત્રણ બાકી છે તો બનાવી નાખીએ. તો મિત્રો, જો અટાણે ફાઇનલી હાડી બની ગઈ છે ને હવે છે આપણે જમવાનું, એટલે બધા આવે એટલે જમી લઈએ. તો આજનો વિડીયો એ પૂરો કરી નાખીએ. વિડીયો ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ એક નવા વિડીયોમાં, શાનદાર વિડીયોમાં. જય માતાજી, બાય બાય.